અંકલેશ્વર તંત્ર દ્વારા અંકલેશ્વરની વાલિયા ચોકડી નજીક મેગા ડેમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસે રોજેરોજ ઉદ્ભવતી ટ્રાફિક જામની સમસ્યાને પગલે અંકલેશ્વર મામલતદાર, માર્ગ અને મકાન વિભાગ તેમજ બરોડા નોટિફાઈડ એરિયા ઓથોરિટીની સંયુક્ત માર્ગના વિસ્તૃતીકરણ માટે વાલિયા ચોકડી નજીક ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તંત્ર દ્વારા અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મેગા ડેમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. તંત્રની કામગીરીને પગલે લારી ગલ્લા સહિતના દબાણો કરતા ભારે ફફડાટ વ્યાપી ગયો હતો.
સૌને નમસ્કાર. આજ રોજ અંકલેશ્વરના વાલિયા ચોકડી ખાતે થતા દબાણોના નિવારણ માટે અંકલેશ્વર નેશનલ હાઈવે તેમજ સ્ટેટ હાઈવેના જે રોડની ઉપર જે દબાણ આવેલ છે તે દૂર કરવા અંગે કામગીરી સવારે નવ કલાકથી શરૂ કરવામાં આવેલ છે અને રોડ માર્જિનમાં ગેરકાયદેસર જે લારી ગલ્લા છે તે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. આ કામગીરીમાં પોલીસ તંત્ર, નગરપાલિકા ચીફ ઓફિસર તેમજ નગર ચીફ ઓફિસર જીઆઈડીસી અને પોલીસ વિભાગ તેમજ નેશનલ હાઈવેના અધિકારીઓ સામેલ છે. આપના માધ્યમથી જણાવું છું કે રોડ પર ગેરકાયદેસર અતિક્રમણ કરવું એ ગુનો બને છે અને આ કામગીરીમાં વહીવટીતંત્રને સહકાર આપો એવી મારી નમ્ર વિનંતી છે.